મારું નામ વાસુ પટેલ છે, હું મોરબીથી આવું છું. માડી બોલો અમરત બાપાની, બોલો અમરત બાપાના મેલડી માની, બોલો જોગણીયું માની. જય માડી. મારે મમ્મીના પગમાં દુખાવો હતો અને મારા વાઈફને પણ હતો. અને પછી ડૉક્ટરને બતાવવા ગયા એટલે ડૉક્ટરે એમ કીધું મમ્મીને કે તમારા પગની ગાદી ફાટી ગઈ છે. રાજકોટના મોટા ડૉક્ટરને બતાવ્યું હતું. પછી અઠવાડિયા પછી બીજા ડૉક્ટરને બતાવ્યું તો એમને એમ કીધું કસરત કરો, કસરતથી ફેર ના પડે 10 દિવસમાં તો પછી ઓપરેશન કરાવવું પડશે, અને જો દવાથી મેળ આવી જાય તો કાંઈ તકલીફ નથી. અને પછી અંદરથી મેં તમારા વિડીયો જોયા, મને એવો ભાવ જાગ્યો તો મેં અહીંયા આવીને સ્પેશિયલ તમારા દર્શન કર્યા. દર્શન કરીને અહીંયા આવીને માનતા રાખી, દર્શન કરીને પછી હું નીકળી ગયો. અને પછી અત્યારે જે ડૉક્ટરને બતાવી છે, ડૉક્ટરે એવું કીધું કે ગાદી બાદી કંઈ ફાટેલી નથી અને 10 વર્ષ સુધીની જો ઓપરેશન આવે તો પૈસા મારી પાસેથી લઈ જવાના. બોલો અમરત બાપાના મેલડી માતની. રામ માળી. અને મારા વાઈફને તો દવાખાનાની જરૂર જ નથી પડી. ઘરે ખાલી એક જ વાર કીધું કે બસ મને ફેર પડી ગયો. મેં એકવાર એને કીધું કે તને ફેર પડે તો કહેજે, મેં માતાજીની માનતા રાખી છે. તો બસ એને 2 જ દિવસમાં કહી દીધું કે મને પગ નથી દુખતો, હવે સાવ ફેર પડી ગયો છે. હા, અમને પણ દુખતો હતો. એ મારા મમ્મી છે, એમને તો ડૉક્ટરે ના જ પાડી દીધી, ઓપરેશનની જરૂર જ નહીં પડે. ચાલી નહોતી શકતા, ઊભા નહોતા થઈ શકતા. ડૉક્ટરે એમ જ કીધું કે ગાદી ફાટી જ ગઈ છે. અત્યારે રેડી અહીંયા આવી ગયા છે, બેઠા ઊભા થયા, બસ છે
બચ્ચે કિતને બચ્ચે?
નથી માડી. માં માં મારી ભૂલ થઈ ગઈ, મેં તમને કીધું નહીં. મારે એક જગ્યાએ વાત ચાલતી હતી, માં દુખિયારો માણસ બધે જાય, પછી મારો વધારે ચાલતો હતો, પણ મને માં મેં તમને જોયા ને પછી મને કોઈ ઉપર વિશ્વાસ જ નથી.
થાય જાય,
અને માં બધે
નહીં પડે, નહીં પડે. મન જોઈ જાય ને એક વખત, મને એક વખત જોઈ જાય ને એટલે પૂરું થઈ ગયું.
બધે બધે માડી. હા માડી, તમારો પરચો જ એવો અપરંપાર છે માં. મેં બધે હળિયું કાઢવાનું મૂકી દીધું જ માં.
મેં તને શું કીધું? બચ્ચે કિતને હે?
નથી માં, 7 વર્ષ થયા, હમણાં 8મું વર્ષ આવી જશે.
તે તારા જીવનમાં જે તકલીફ છે, જે તકલીફ પડી, એ તકલીફ સારું થયું એ રજૂઆત કરવા આવ્યો.
હા માં, આમાં આમાં આમાં
મેં તને એક પ્રશ્ન કર્યો એમ, મેં તને પ્રશ્ન કર્યો.
આમાં નથી માં, નથી.
અત્યારે અભી હાલ મને 2 મહિનાનો વધાર દીધો હતો માં, એ ચાલુ છે તોય છતાં હું તમને માનું છું, તમારી પાસે આવ્યો, મને કોઈ ઉપર વિશ્વાસ નથી માં. એના કોઈ માતાજીનો વધાર નથી લીધો, મારી કુળદેવીનો વધાર લીધો હતો. એટલે મને મારી મા ઉપર વિશ્વાસ છે અને મને અમૃત બાપાની મેલડી ઉપર વિશ્વાસ છે, તો હું આ કણે દર્શને આવ્યો હતો.
એટલે શું વદાળ લઈને આવ્યો તું?
ત્યાં મોરબી જ છે. એ છેલ્લા 4 મહિનાથી હાલતું મારી. મોરબીની બાજુમાં ભડિયાદ ગામ છે. મારું ગામ મૂળ જોધપર નદી મચ્છુ 2, જે આપણે હોનારતમાં ડેમ તૂટ્યો હતો એ, એટલે એની બાજુનું ગામ મારું ભડિયાદ છે. ત્યાં ભડિયાદ એક ભુવા છે. મારા આદાના દીકરાએ કીધું કે ત્યાં સારું થઈ જશે, એટલે ત્યાં અમે એના હિસાબે ગયા. દુઃખ એને કંઈ કીધું જ નથી, એમ કીધું છે કે સારું થઈ જશે. હા, કે તું ગમે એટલા રૂપિયા નાખીશ તો તારી ઘરે સંતાન નહીં થાય, બરોબર છે? તું માતાજી ઉપર, તારી કુળદેવી ઉપર શ્રદ્ધા રાખ, એ તને સંતાન આપશે. બસ એને આટલું કીધું મારી.
ચલો તને કીધું કે તમે કરોડો લાખો રૂપિયા ખર્ચો, તારા ઘર સંતાન ના થાય.
હા માં.
અને બાધાન માનતા બધું ચાલે છે ને.
હા માં.
માનો કે 5 કે 2 કે 7 વર્ષ થયા તો તું આમાં ને આમ જ છે ને.
હા માડી.
કાં તો માં કાં તો પત્ની, માન પત્ની, માન પત્ની, યાદ ચાલે, આજ ચાલે.
હા માં, સાચું માં. હા માં.
આજકાલ કરતા આપણે 10 લાખ તો તે વાપરીએ કાઢ્યા, પણ આમાં મેળ પડતો નથી.
હા માં, સાચું તમારું. નથી.
પાનિયારી છે ને, જો તારો દીકરો કે દીકરી તારે જે જોઈતું હોય ને એ પાનિયારીએ મેલડીને દીવો કર.
હા માં. હા માં. હા માં. હા માં.
જો દુનિયા ગમે તે કહે, દુનિયા, મેં તને શું કીધું કે દુનિયા ગમે તે કહેતી હોય, મેં તને શું કીધું કે તારા ઘરે મેલડી પૂજાતી નથી એટલે તારા ઘરે દીકરા કે દીકરી નથી.
હા માં. હા માડી.
પણ હું તને શું કહું છું કે આજની ઘડીને કાલનો દિવસ તાર લખી લેવાનો કે બધાને જોવડાવવાનું મૂકી દે, કોઈને પૂછીશ નહીં.
હા માં. હા માં. હા માં.
અને બે પતિ પત્ની ભેગા થઈને મંગળવારના દિવસે વહેલા સવારે 6 વાગે ને, વહેલા સવારે 6 વાગે એટલે પાનિયારીએ એક ઉગતા પોરની મેલડીનો દીવો કરજો અને સુખડીને શ્રીફળ ધરાવજો અને મંગળવારે આખો દિવસ ઉપવાસ કરજો અને સાંજે પાછું સુખડીને શ્રીફળ ધરાવજો.
હા માં. હા માડી. હા હા માડી. હા માડી. હા માં. હા માં. હા માં. હા માડી.
સવાર સાંજ સુખડીને શ્રીફળ, સુખડીને શ્રીફળ લગાતાર લગાતાર ચાલુ રાખો.
હા માડી.
દર મંગળવારે, દર મંગળવારે સવાર સાંજ સુખડી ધરાવવાની, દવા ધરાવવાની.
હા માં.
અને પતિની પત્ની એક જ વાત કરવાની કે મા મેલડી તું રાજી રહેજે, મા મેલડી તું રાજી રહેજે, અને મા તું દીકરો દે તો એવો દેજે કે તારો દીવો કર.
હા માડી. હા માડી.
બરોબર?
હા માં.
દુનિયાએ તને ના પાડી, તને તારી મેલડી ઉપર શ્રદ્ધા ખરી?
હા માં. હા માં, પૂરેપૂરી માં.
કારણ કે મેં તો બતાવી, મારો ફરજમાં તો મેં તને ગોતી ના લી.
હા માં. હા માડી, પૂરી શ્રદ્ધા.
માનો કે તમે મારા પાસે માગ્યું ને મેં તમને આપ્યું.
હા માં.
હવે તમે માનો સારી જગ્યાએ તે મને કીધું કે માતાજી પૈસા નથી તો મેં તને 5000 રૂપિયા આલ્યા.
હા માડી.
હવે તારે મજબૂરી હતી, તકલીફ હતી એટલે મેં તને આલ્યા હોય ને.
હા માડી.
હવે તે 5000 રૂપિયા લઈને ખોટી જગ્યાએ વાપરી આવે તો પછી મારા આલેલા કામમાં આવે.
હા માડી.
એ તારે નક્કી કરવાનું કે માતાજી આપણને આપ્યું તો આપણે શું કરવું જોઈએ.
ના માડી. હા માડી.
જો દુનિયામાં કોઈ કોઈનું નથી, આ meldi તમારી ને તમે એના છો.
હા માડી, તમે અમારા ને અમે તમારા માં.
યાદ રાખજે, યાદ રાખજે, યાદ રાખજે, યાદ રાખજે ને યાદ રાખજે.
હા માડી. હા માડી.
દુનિયા આમથી આમ થાય પણ meldi નો દીવો ઓલવાય નહીં ને એવું ધ્યાન રાખજે.
હા માં. હા માડી.
અને તારા દીકરો કે દીકરી તાર જોઈતું હોય ને તો પાનિયારીએ દીવો કરીને સવાર સાંજ સુખડી શ્રીફળ, દર મંગળવારનો ઉપવાસ, દર મંગળવારનો ઉપવાસ.
હા માડી. હા માડી. હા માડી. હા માડી.
અને એક જ પ્રાર્થના કરજો કે માં તું જીવાડન તો તું, તું સારું કરે ને તો તું જ, કંઈક આપન તો તું જ, માં અમને સુખી કરે તો તું ને દુખી કરે તો તું જ, માં તું રાજી રહેજે, તું રાજી રહેજે ને તું રાજી રહેજે.
હા માડી. હા માડી. હા માડી.
એટલે તારા ઘરે સંતાનનો જન્મ થશે એવું એવા આશીર્વાદ આલું છું.
જય મારી માં.
હું તમને ફેરથી મળું કે ના મળું, પણ તમારે ઉગતા પોરની meldi તમને કંઈક આપા તો પાનિયારીથી કોઈક વ્યવસ્થિત સારી જગ્યાએનું મંદિર કે એવું કંઈક આપીને બેહાડજો.
હા માડી.
બેહાડી પડે ને.
હા માડી.
અત્યારે તો ખાલી તમને ભક્તિ બતાવું છું, રાજી કરવાનો પ્રયત્ન કરાવું છું કે હું અમરતની meldi શું જોડે.
હા માડી.
એટલે તમારી meldi મળી મને, તમારી meldi એ મને કીધો કે આજે તમારા ધામ પર તમારા સાનિધ્યમાં પરિવાર મારું આવ્યું છે તો મને તમે આ લોકોને સોંપી દો.
હા માડી. હા માડી. હા માડી.
એટલે મેં કીધું જા, તારા 150 વર્ષ જૂની ઉગતા પોની meldi પેલા હીરા ડોહાની આલી તને.
હા મારી માં, હા, જય હો માડી. બોલો amratbapa ના મેલડી માતની.
એટલે દુનિયા કંઈક આપે કે ના આપે, દુનિયા આપણું સારું કરે કે ના કરે, પણ મંગળવારના ઉપવાસ કરજો અને સુખડીને શ્રીફળ ધરાવજો અને માનો દીવો ચાલુ રાખજો. તારા ઘરે સંતાનનો જન્મ થશે એવા હું અમૃતની meldi આશીર્વાદ આપું છું.
હા માડી.
તમે તમારું દુઃખ લઈને આવેલા ને હું કંઈક આપીને મોકલું છું એમ.
હા માડી. હા માડી.
તમે તો ચુંદડી આલી હોય, ફૂલ લાયા હોય કે સુખડી લાયા હોય એવું કર્યું હશે ને, પણ મેં તો તમને કેટલું આલ્યું, ઘણું બધું આલ્યું ને.
હા માડી. હા માડી. હા માડી.
કારણ કે માં હોય ને સદા આલે છે, પણ મૂર્ખાઓને ખબર નથી પડતી. એટલે કહું છું કે મને ઓળખો ને તો ઓળખાય.
હા મારી માં.
તમારી કુળદેવીનો વાંક નથી, તમારે કુળદેવીનું દુઃખ નથી. કોઈ કે મંદિરમાં બેઠી છે, કોઈ કે મઢમાં નથી બેઠી. આપણી માન શું કરવા મઢમાં ગોતો છો? આપણે દીવો કર્યો ને હૃદયમાં બેઠી છે ને ત્યાં ગોતી લે ને માણસ તોય સારું છે.
હા માડી. હા માડી.
એટલે કે માણસ ના કે તમારી માં તમારા મઢમાં નથી બેઠી એટલે તમે દુખી છો, માણસ એવું કહે ને.
હા માડી.
આપણા મઢમાં કોઈ દાડો ગોતવાની નહીં. આપણે દીવો કર્યો ને એટલે એ માં જ માં માં મારા માના સુધી લેખે ગયો કે મેં એનો દીવો કર્યો. અને આપણા હૃદયમાં બે હાડી છે, ભજન કરીએ છે, દુનિયામાં ફરીએ છે, પણ આપણે માન ભૂલતા નથી. એટલે માન આપણા હૃદયમાં રાખવાની છે.
હા માડી.
એટલે તારા ઘરે સંતાનનો જન્મ થશે.
હા માં.
તું કંઈક કહેવા આવ્યો તો પણ કહી ના શક, પણ મારે કંઈક આલવું હતું ને તો હું આલ્યા વગર પાછી મોકલતી નથી.
હા માં. હા માડી. હા.
હું રાજા meldi છો.
હા માં, રાજા રાજા માં રાજા, કાળીનો એકો માડી. બસ આમને રક્ષા કરજો અમારી.